Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું દૂધીમાંથી બનતું શાકની રેસીપી. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે, એકદમ પાઉંભાજીને ટક્કર મારે તેવું આ શાક છે. જો આવી રીતે આ શાક બનાવશો તો આંગળા ચાટતા રહી જશો. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા દૂધી લીધી છે અડધો નંગ જેટલી. તો તેની ઉપરની જે છાલ છે તે આપણે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતના મેં છાલ જે છે તે ઉતારી લીધી છે. તો તેના હવે આપણે મોટા મોટા પીસ કરી લઈશું. તમે જોઈ શકો છો કે મેં અહીંયા મોટા મોટા ગોળ એવા પીસ કરી લીધા છે. તેને કુકરમાં પણ એડ કરી દીધા છે. તો તેમાં હવે આપણે પાણી એડ કરીશું અડધો ગ્લાસ જેટલું, અને આ રીતના મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ જે છે તે આપણે બંધ કરી દઈશું. તો ગેસ ઓન કરીશું, મીડિયમ ગેસની ફ્લેમ રાખીશું અને કુકરનું જે ઢાંકણ છે તે મેં બંધ કરી દીધું છે. તો હવે ત્રણથી ચારક જેટલી આપણે વિસલ થવા દઈશું, જેથી કરીને આપણી દૂધી છે તે અંદર એકદમ બફાઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણે દૂધી જે છે તે એકદમ સરસ બફાઈ ગઈ છે. તો તેની અંદરનું જે પાણી છે આપણે કાઢી લઈશું અને તેને એકદમ ક્રશ કરી લઈશું. તેના માટે મેં એક નંગ કાંદો લીધો છે, એક નંગ ટામેટું લીધું છે અને તેને મેં આ રીતના કટિંગ કરી લીધું છે. કાંદાને પણ આ રીતના ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે. તેના માટે મેં લસણની ચટણી લીધી છે, તેને મેં ખાયણીના મદદથી ખાંડી લીધી છે. તેના માટે મેં કંઈક લીમડાના પાન લીધા છે. તો હવે તેને આપણે ક્રશ કરી લઈશું. તો આ રીતના આપણે પ્રેસ કરતા જઈશું અને જે દૂધી છે તેને ક્રશ આ રીતના કરી લેવાની છે. આપણે એકદમ ઘટ જેવી થાય ત્યાં સુધી આ રીતના તેને મેશ કરવાની છે.
એક પણ દૂધી આખી ન રહે ત્યાં સુધી આપણે આ રીતના મેશ કરી લઈશું. તો આ રીતના મેં એકદમ ક્રશ કરી લીધી છે અને પાણી પણ જે છે તે બધું જ મેં કાઢી લીધું છે. તો હવે તેનો આપણે વઘાર કરી લઈએ. ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, બે મોટા ચમચા જેટલું આપણે તેલ એડ કરવાનું છે. આપણે ભાજી જેવું શાક બનાવીએ છીએ એટલે તેલ થોડું આપણે વધારે જ એડ કરીશું. હવે આપણું તેલ ગરમ થાય પછી તેમાં આપણે બધું એડ કરીશું. એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, લીમડાના પાન એડ કરીશું. મેં અહીંયા લસણ લીધું છે ખાંડેલું, દસથી બાર નંગ જેટલું, તે એડ કરીશું. એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. તો અહીંયા કાંદા લીધેલા છે તે એડ કરીશું. ટામેટા એડ કરીશું. મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. થોડો ગોળ એડ કરીશું, તે ઓપ્શનલ છે, તમારે કરવો હોય તો કરી શકો. હવે આપણા જે કાંદા અને ટમેટા એકદમ એકરસ થઈ જાય ત્યાં સુધી તેને સાંતળવા દઈશું. તો લીંબુ એડ કરી જે કરીશું, જેટલું તમને ભાવતું હોય ખાટું તેટલું એડ કરવાનું. હું અહીંયા એક ભાગ જેટલો એડ કરું છું. મિક્સ કરી લેશું. તો હવે આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે, તો તેમાં હવે લસણવાળી ચટણી એડ કરીશું બે ટેબલ સ્પૂન જેટલી, અને આ રીતના મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે દૂધી જે ક્રશ કરેલી છે તે એડ કરી દઈશું, મિક્સ કરી લેશું. આ શાક એકદમ પાવભાજી જેવું બનશે.
હવે તેને આપણે પાંચ મિનિટ સુધી રહેવા દઈશું. એકદમ આપણી ભાજી છે તે સંતળાઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. તો હવે આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું શાક પણ એકદમ ઘટ અને પાઉંભાજી જેવું બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસ ઓફ કરી અને તેમાં લીલા ધાણા એડ કરી દઈશું. તો લીલા ધાણા એડ કરી દઈશું, મિક્સ કરી લેશું અને હવે જે શાક છે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું દૂધીનું શાક એકદમ સરસ પાઉંભાજી જેવું બનીને રેડી થઈ ગયું છે. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. રોટલી સાથે, ભાખરી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી જેવું લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.